હેલો મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આયા છીએ એક એવી જગ્યાએ જે આપને એક એવી જગ્યાની આપણે મુલાકાત કરાવશો જે મિત્રો ખાણીપીણીના નામથી પ્રખ્યાત અને જે મિત્રો ગલીઓથી પ્રખ્યાત છે, જે ગલીઓના નામથી પ્રખ્યાત છે, એવી હેરિટેજ કહેવાતી સિટી એટલે કે અમદાવાદ. જે મિત્રો અમદાવાદની અંદર મિત્રો નવતાડના સમોસા પ્રખ્યાત છે, એવી જ રીતે મિત્રો નવતાડના ગાંઠિયા પણ પ્રખ્યાત છે. અને મિત્રો ત્રેપન વર્ષથી જે મિત્રો ત્રેપન વર્ષથી ગાંઠિયા બનાવે છે, તો મિત્રો એવા ત્રેપન વર્ષથી ગાંઠિયા જે બનાવે છે અને સમોસા પણ બનાવે છે, તેવા મિત્રો જૂના અને જાણીતા બાપુના ગાંઠિયા તરીકે જે મિત્રો અમદાવાદના નવતાડની અંદર આવેલ છે, જે નવતાડના ગાંઠિયા પ્રખ્યાત છે, જે બાપુના ગાંઠિયા તરીકે જે ઓળખાય છે, તેમની આપણે આજે મિત્રો મુલાકાત કરીએ. અને જ્યાં મિત્રો એવું કહેવાય કે જ્યાં ગાંઠિયા લેવા માટે મિત્રો લાઈનમાં અડધો અડધો કલાક સુધી ઊભું રહેવું પડે છે, એટલા મિત્રો ફેમસ અને નવતાડના પ્રખ્યાત ગાંઠિયા છે, તેમની આપણે મિત્રો મુલાકાત કરીએ. તો મિત્રો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. અને મિત્રો એવું કહી શકાય કે અમદાવાદીઓની શરૂઆત, દિવસની શરૂઆત જ તાજા અને શુદ્ધ નાસ્તાથી થતી હોય છે. એવા મિત્રો જે નાસ્તા ગાંઠિયા ગાંઠિયા ઘર કહેવાય, જેને ગાંઠિયાઓની દુકાન આવેલી છે, તેની આપણે આજે મુલાકાત કરીએ, જે મિત્રો બાપુના ગાંઠિયા તરીકે મિત્રો પ્રખ્યાત છે. અને આપણે આગળ જણાવ્યું એવી રીતે મિત્રો ત્રેપન વર્ષથી અવિરતપણે દુકાન ચાલે છે. તો આપણે તેમની મુલાકાત કરીએ મિત્રો. તો મિત્રો જો સવારના નવ વાગી ગયા છે અને અહીંયા ગાંઠિયા ખાવા માટે જે ગ્રાહકો આવવા માંડ્યા છે. તો મિત્રો આપણે પેલા દુકાનના જે ઓનર છે એમની જોડે વાત કરીએ. એની પેલા અહીંયા જે વર્ષોથી જે ગાંઠિયા ખાવા આવે છે તે જે ગ્રાહકો છે તેમની જોડે પણ વાત કરીએ અને એમનો પણ આપણે થોડો અભિપ્રાય લઈએ. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
આપ અહીંયા ગાંઠિયા કે કેટલા ટાઈમથી લેવા આવો છો અને કેવા ગાંઠિયા હોય?
ગાંઠિયા ઘણા વર્ષોથી આવીએ છીએ અમે ને ગાંઠિયા એમના સરસ આવે છે, તાજા અને સરસ, ચટ હા, સ્વાદિષ્ટ અને ચટણી બી સરસ આવે છે.
તાજા અને સ્વાદિષ્ટ ગાંઠિયા. હા, ચટણી બહુ સારી હોય છે ને?
હા, અને બે ભાઈઓનો સ્વભાવ પણ સારો છે.
હા, સ્વભાવ પણ એક નંબર. હા, સ્વભાવથી ધંધો ચાલે ને.
સારો છે, સારો. હા, સ્વભાવથી ધંધો ચાલે.
હા, રોજ સવારના બાપુના ગાંઠિયા જ ખાવાના.
હા હા, રોજ સવારના બાપુના ગાંઠિયા ખાવાના.
હા હા,
છોકરીઓ સાસરે ગઈ ને એ બી અહીંયા ગાંઠિયા ખાતી, એ બી હજી સંભાળે છે.
વાહ વાહ વાહ.
કે બાપુના ગાંઠિયા બહુ સરસ આવે છે.
હા, બરાબર. જો મિત્રો, બીજા પણ ગ્રાહકો અહીંયા જો આટલી લાઈન હોય છે મિત્રો, અહીંયા ગાંઠિયા લેવા માટે મિત્રો લાઈનમાં ઊભું રહેવું પડે છે અને તાજા અને ગરમા ગરમ અને શુદ્ધ સિંગ તેલમાં મિત્રો ગાંઠિયા બનાવીને આપે છે, જે વણેલા ગાંઠિયા. જે મિત્રો એના દુકાનના ઓનર છે એમની જોડે પણ આપણે વાત કરીશું. તો મિત્રો, આપણે હવે એના દુકાનના જે ઓનર છે, જે દુકાનના માલિક, એમની જોડે પણ આપણે વાત કરીએ. તો પેલા તો આપનું નામ જણાવો.
રમેશભાઈ.
રમેશભાઈ અને જસુભાઈ.
જસુભાઈ.
જસુભાઈ, ને આપણે આ દુકાન વિશે, આ ગાંઠિયાની શરૂઆત કેવી રીતે કરી?
અમારા બાપુજી બનાવતા હતા પહેલા.
હા, અને કેટલા વર્ષથી ચાલુ છે એની થોડું જણાવો.
આ ત્રેપન ચોપન વર્ષ ત્રેપન ચોપન વર્ષથી ચાલે છે.
ત્રેપન ચોપન વર્ષ.
પેલા ફાધર બાપુજી બનાવતા, પછી અમે બનાવીએ છીએ.
હા, અને આ ગાંઠિયા એકલા કે સમોસા અને ગાંઠિયા?
સમોસા અગિયાર વાગ્યા પછી ચાલુ કરીએ.
અગિયાર વાગ્યા પછી સમોસા. તો મિત્રો, આપણે સમોસાનો પણ વિડીયો બનાવશું, એ પણ આપણે આગળ બતાવીશું સમોસા. અને આ વણેલા જ ગાંઠિયા ને?
આ વણેલા ગાંઠિયા.
વણેલા ગાંઠિયા કહેવાય. અને ગાંઠિયા સાથે પપૈયાની ચટણી આપો અને બીજું?
એ દેખા નહીં.
પપૈયાની ચટણી અને મરચા.
મરચા.
હા હા. અને સો ગરમ ના કેટલા?
પચાસ રૂપિયા.
સો ગરમ ના પચાસ રૂપિયા. તે આ આપણે આ દુકાન ક્યારે શરૂઆત કરેલી?
બોતેર, ઓગણીસો બોતેર.
ઓગણીસો ને બોતેર માં. વાહ વાહ વાહ. ઓગણીસો ને બોતેર થી આ બે હજાર છવ્વીસ સુધી અવિરતપણે ચાલુ. વાહ વાહ. મિત્રો, બહુ જોરદાર મિત્રો ગાંઠિયા હોય છે, વણેલા ગાંઠિયા, જે નવતાડના પ્રખ્યાત બાપુના ગાંઠિયા કહેવાય છે મિત્રો. અને આપણે ઓર્ડર ઉપર આપવા હોય તો?
નહીં બનાવતા, અમે પહોંચી શકતા નહીં એટલે અમે આટલું જ કરીએ.
ઓર્ડર ઉપર નહીં બનાવતા?
લાઈનમાં આવી જાઓ તમે. ભાઈ ભાઈ, પતી ગયું યાર.
ઓર્ડર થી નહીં લે, ઓર્ડર નથી લેતા.
અમે આટલું જ કરીએ કારણ કે બે જ જણા છીએ, કઈ કરી શકીએ એમ નથી.
હા હા એટલે અહીંયા જે સવાર સવાર આ કેટલા વાગ્યા સુધી ચાલુ થાય?
બસ. નવ થી અગિયાર, ક્યારેક સાડા આઠ થઈ જાય.
સવારના નવ વાગે અને અગિયાર વાગ્યા, ત્રણ કલાક જ.
નવ થી ના ના, નવ થી અગિયાર, હા.
હા, ત્રણ કલાક જ મતલબ. હા.
ક્યારેક સાડા આઠ થઈ જાય, ક્યારેક નવ વાગે થાય.
હા, અને પછી સમોસા.
પછી સમોસા અગિયાર વાગ્યા પછી સમોસા ચાલુ થાય.
હા, તો સમોસા બને એટલે આપણે મિત્રો સમોસાનો પણ વિડીયો બનાવીએ. મિત્રો, વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. જો મિત્રો, કેટલા સરસ ગાંઠિયા વણાઈ રહ્યા છે. આ મિત્રો નવતાડના પ્રખ્યાત બાપુના ગાંઠિયા છે, જે વણેલા ગાંઠિયા. અને છેલ્લા ત્રેપન વર્ષથી મિત્રો એક જ સ્વાદ અને એક જ ક્વોલિટીમાં અને શુદ્ધ સિંગ તેલમાં મિત્રો બનાવીને આપે છે, ગરમા ગરમ અને તાજા.
મિત્રો, આપણે સવારના જે જોયું કે ગાંઠિયા જે બનતા હતા, જે નવ થી અગિયાર વાગ્યા સુધી અહીંયા ગાંઠિયા થાય છે. જે આપને આગળ જણાવ્યું એમ છેલ્લા ત્રેપન વર્ષથી મિત્રો, ઓગણીસો ને મિત્રો બોતેર ની અંદર આપણે અહીંયા જે બાપુના નવતાડના ગાંઠિયા જે પ્રખ્યાત છે તે ગાંઠિયા બનાવે છે અને પછી મિત્રો અગિયાર વાગ્યા પછી સમોસા મિત્રો બને છે, જે આપ જોઈ રહ્યા છો. તો પછી મિત્રો સમોસા હોય છે. અને મિત્રો જેવી રીતે ગાંઠિયા બાપુના પ્રખ્યાત છે એવી જ રીતે મિત્રો એના સમોસા પણ પ્રખ્યાત છે. અને ચાર પાંચ વકલના છે એ હોય છે મિત્રો અહીંયા સમોસા, જે તેના વિશે પણ આપણે એના જે માલિક છે એમની જોડે આપણે જાણીશું. તો અમને જણાવો થોડું આપણે આ સમોસા વિશે. આપણે સવારના ગાંઠિયા જે તમે નવ થી અગિયાર વાગ્યા સુધી બનાવતા હતા, અને હવે આપણે આ સમોસા વિશે થોડું જણાવો.
સવારે ગાંઠિયા બને, અગિયાર વાગ્યા પછી સમોસા ચાલુ કરીએ.
અને તમે કહેતા હતા અલગ અલગ સમોસા હોય, કઈ રીતના અલગ અલગ?
એમાં દાળ છે, આ દાળના છે, આ બટાકાના છે,
આ દાળના સમોસા, આ રે દાળના સમોસા, અને આ બટેકાના સમોસા, અને આ રે આ વટાણાના સમોસા.
આ વટાણાના સમોસા છે, વટાણાના સમોસા, આ ચાઇનીઝ છે,
દાળ, બટેકા અને વટાણા, અને આ આ ચાઇનીઝ.
ચાઇનીઝ છે.
તો તે બધાનો ભાવે અલગ અલગ જ હશે ને?
ના, બધાના ભાવ સો રૂપિયા છે ડઝનના, ડઝનના સો રૂપિયા.
ડઝન ના સો, કિલો ઉપર નહીં?
ના, કિલો પર નહીં.
બરાબર. અને તમે તમારે આ શું કહેતા હતા કે પેલા રોટલી બનતી હતી?
વર્ષોથી પેલા રોટલી બનતી હતી, હવે પટ્ટીઓ બનવા માંડી છે. આની પટ્ટીઓ હવે બનતી નહીં.
હા હા હમ તો આપણે
અરે રોટલી નહીં બનતી, હવે પટ્ટીઓ બને, પટ્ટીઓના સમોસા ચાલુ થાય છે.
બરાબર
હજી અમારે રોટલી બને છે, પણ પછી ભવિષ્યમાં અમારે પટ્ટીઓ ચાલુ કરવી જ પડશે, કારણ કે જ્યાં સુધી બને છે ત્યાં સુધી બનાવશે.
પટીઓ ચાલુ કર. હા, તે પછી નહીં બને, બરાબર.
અને પેલા અમારા ફાધર બનાવતા હતા સમોસા.
દાદા બનાવતા એમ ને?
હા
હા હા. આ દાદા એ ચાલુ કરેલું હે ને? આ એમનો જૂની તસવીર ફોટો છે ને આપણે
હા હા, પચાસ પૈસા ડઝન હતા એ વખતે.
પચાસ પૈસે ડઝન, અને હાલ સો રૂપિયા ડઝન છે.
પચાસ પૈસા, પચાસ પૈસા, સિત્તેર પૈસા એવો ભાવ હતો.
હા હા. ઓગણીસો ને બોતેર માં ચાલુ કરેલો.
બોતેરમાં, અહીં બોતેરમાં ચાલુ કર્યા હતા.
હા હા. ઓગણીસો ને બોતેર થી આની આ દુકાન દાદા એ ચાલુ કર્યું હતું તમારા ફાધરે ત્યારથી.
હા હા હા.
ત્યારે ચાલીસ પૈસા ડઝન સમોસા,
ના, એ વખતે ત્રણ રૂપિયા ડઝન હતા.
ત્રણ રૂપિયા ડઝન. ઓહો, બોતેર માં ત્રણ રૂપિયા ડઝન.
બોતેરમાં ત્રણ રૂપિયા ડઝન હતા. આ તો સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એ વખતે ચાલીસ પૈસા, પચાસ પૈસા એવો ભાવ હતો.
ઓહો, તો આ તો બહુ જૂની દુકાન. તો સત્તાવન થી સમોસાનું ચાલુ અને ગાંઠિયાનું બોતેર.
આ બહુ જૂનું, સત્તાવન થી ચાલુ કરેલું સમોસા તો. હા, બોતેર થી દુકાન દુકાન કરી, પછી બોતેર થી આ ગાંઠિયા સમોસા બધું ચાલુ કર્યું.
અને આમ તો સમોસાનું તો ચાલુ ઓગણીસો ને ઓગણીસો ને સત્તાવન થી ઓગણીસો ને સત્તાવન થી ગાંઠિયાનું સમોસાનું ચાલુ.
સત્તાવન ચાલુ થયું, સત્તાવન, અઠાવન, ઓગણ. હા હા
હા, અને હાલ આ બધાનો અલગ અલગ ભાવ છે એમ ને?
હા.
દાળના સમોસા, બટેકાના, બધાને એક જ ભાવ સો રૂપિયા.
ના, બધાને સો રૂપિયા જ છે ભાવ. હા
બરાબર. અને સમોસા તો આપણે કોઈને એમ કે ઓર્ડર ઉપર જોતા હોય તો મળે કે ઓર્ડર ઉપર એ બનાવી આપો એમ?
હા, ઓર્ડર ઉપર બનાવી આપીએ.
તો તમારું અહીંનું આપણે પરફેક્ટ એડ્રેસ જણાવી દો.
અહીંનું એડ્રેસ ઘીકાંટા navtad,
હા, એનું ઘી કાંટા નવ અમદાવાદ ઘી કાંટા navtad, રામદેવ પીરના મંદિરની સામે, ચવાણા માર્કેટ,
રામદેવપીરના મંદિરની સામે, ચવાણા ચવાણા માર્કેટ લખો ચાલે.
ચવાણા માર્કેટ એમ. તો તમે પણ મુલાકાત લેજો. બહુ સરસ મિત્રો સમોસા હોય છે, સ્વાદિષ્ટ અને તે તાજા બનાવીને આપવામાં આવે છે અને મસાલાથી પણ મિત્રો ભરપૂર હોય છે અને બહુ સારા મિત્રો વસ્તુ હોય છે.
ટેસ્ટી બનાવે, ઓછા તીખા,
હા, અને ટેસ્ટી એમ ને. અને જૈન જૈન સમોસા પણ બનાવતા હશો?
ઓછા તીખા, બહુ તીખા નહીં બનાવે. જૈનમાં દાળ દાળ અને વટાણા બી આવે.
આ દાળ ને વટાણા ઈ જૈન ને, બરાબર.
હા, એમાં બટાકા ના આવે.
એમાં બટેકા ના આવે, બરાબર. તો મિત્રો તમે પણ એકવાર જરૂરથી મુલાકાત લેજો અને હું આશા રાખું છું મિત્રો કે આજનો વીડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે. તો ફરી મળીશું મિત્રો એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય રામદેવ.